નમસ્કાર, હું ભારતી માખીજાણી, કચ્છ ગરિમા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દેશભરમાં આજે હનુમાન જયંતિની ઉજવણી ઉત્સાહ અને ભક્તિમય વાતાવરણમાં થઈ રહી છે. કચ્છના ગાંધીધામના ઐતિહાસિક સ્વયંભૂ શ્રી પાતળિયા હનુમાન ખાતે સવારથી જ હજારો ભક્તોની માનવ મહેરામણ ઉમટી હતી. કોરોનાના બે વર્ષ બાદ ભક્તોએ શ્રી હનુમાન દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. સાથે જ હવનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, તો સાહીઠથી સિત્તેર હજાર ભક્તોનો સમૂહ પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સાંજના સમયે મહાઆરતીનું પણ આયોજન રાખવામાં આવ્યું છે.
બોલીએ પાતાળિયા હનુમાનજી મહારાજની જય. આજે અંતરજાળ ગામ, તાલુકો ગાંધીધામ, અહીંયા કને પાતાળિયા ધામ આવેલું છે. આજે ચૈત્ર સુદ પૂનમ અને શનિવાર છે. આજે હનુમાન જયંતિ છે. સવારે પાંચ વાગે અહીંયા હનુમાનજીનું પૂજન વિધિ કરવામાં આવી, પ્રસાદી પંજરીનો પ્રસાદ બાંટવામાં આવ્યો. સવારે આઠ વાગ્યાથી અત્યારે યજ્ઞ પણ શરૂ છે અને બપોરે સાઠથી સિત્તેર હજાર માણસ અહીંયા જમણવાર લેશે અને રાત્રે મહાઆરતી પણ સાડા સાત વાગે રાખેલી છે અને હનુમાનજીના ભજન પણ રાખેલ છે અને રાત્રે બાર વાગ્યા સુધી આ મંદિર ખુલ્લું રાખવામાં આવશે. અને આજ બે વર્ષથી જે કોરોનો કાળ હતો, બે વર્ષથી અહીં મંદિર બંધ રાખવામાં આવ્યું હતું અને આ વર્ષે ભક્તોના ઘોડાપુર ઉપડ્યા છે, જ્યાં અહીં લાખથી સવા લાખ માણસો દર્શન પણ કરશે અને અહીંયા બધી વ્યવસ્થા રાખી છે. અને આપણે દર શનિવારે અહીંયા મેળા જેવું આયોજન કરવામાં આવે છે અને અન્નક્ષેત્ર રાખ્યું છે, જેમાં પંદરસોથી બે હજાર માણસ જમણવાર લે છે અને બધાય ભક્તોમાં એવો ઉત્સાહ છે.
ખાસ કરીને મંદિરનું મહત્વની વાત કરવામાં આવે, જો સ્વયંભૂ મંદિર કહેવામાં આવે છે, શા માટે?
પણ આજથી હજાર વર્ષ પહેલાં આ કાઠી દરબારનું ગામ હતું. તે એ દરબાર અહીં એનું આ જમીન હતી, ખેતી ખેતર ખેડતા હતા. હળ વાગવાથી નાના સોપારી જેવા આકારવાળા હનુમાનજી નીકળ્યા. એમાં ધાર સિંદોરની થઈ. ગામમાં જાણ કરી, જ્યોતિષ ભુવાઓ આવ્યા, બધાએ કહ્યું આ તો સ્વયંભૂ હનુમાન છે. નાની દેરી બાંધવામાં આવી, જેનો મહિમા ચમત્કાર આગળ આગળ વધતા આજે કરોડોના ખર્ચે આ મંદિર બાંધવામાં આવ્યું.